નમસ્કાર સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોશું શ્રીમદ ભગવદ્ ગીતાના ગુજરાતી અનુવાદ અંતર્ગત અધ્યાય ત્રીજો અને ત્રીજો અધ્યાય છે કર્મયોગ. અર્જુને કહ્યું કે હે જનાર્દન, જો કર્મોના કરતા જ્ઞાનને જ આપ શ્રેષ્ઠ માનો છો તો હે કેશવ, મને હિંસાત્મક ભયંકર કર્મમાં શા માટે પ્રેરો છો? આપ કોઈ વખત કર્મની અને કોઈ વખત જ્ઞાનની પ્રશંસા કરો છો. આવી રીતે સંદેહ યુક્ત વચનોથી મારી બુદ્ધિ ભ્રમિત કરો છો. આપ નક્કી કરી એક વાત કહો જેથી મારું કલ્યાણ થાય. શ્રી કૃષ્ણએ કહ્યું કે હે અર્જુન, મેં બે પ્રકારની સ્થિતિ કહી છે. એક તો જ્ઞાન યોગ મારફત સાંખ્ય માણસોની, એટલે કે શુદ્ધ અંતઃકરણવાળાની, અને બીજી નિષ્કામ કર્મ મારફત કર્મયોગીઓની. હે અર્જુન, દરરોજ નૈમિત્તિક કર્મ કર્યા વગર અંતઃકરણની શુદ્ધિ થતી નથી. અંતઃકરણની શુદ્ધિ વગરનું જ્ઞાન લાભકારક થતું નથી. જ્ઞાન લાભ વગર મોક્ષ લાભ થતો નથી. કર્મનો ત્યાગ કરી ચિત્ત શુદ્ધ કર્યા વિના સંન્યાસ લેવાથી પણ મોક્ષની પ્રાપ્તિ થતી નથી. કોઈ પણ માણસ કોઈ પણ દશામાં ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વગર રહી શકતો નથી, કારણ કે સમસ્ત પ્રાણી પ્રકૃતિના ગુણોને આધીન રહી અને કર્મ કરે છે. જે મૂર્ખ માણસ કર્મેન્દ્રિયોને હઠપૂર્વક કેવળ ઉપરથી દબાવી અને મનથી ભગવત ધ્યાનના કપટથી ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે છે તેને લોકો મિથ્યાચારી એટલે કે દંભી કહે છે. જે મનુષ્ય મનની જ્ઞાનેન્દ્રિયોને દબાવી અને ફળના વિષયમાં અનાસક્ત રહી તેને ઈશ્વરની તરફ ઝુકાવી નિત્ય નૈમિત્તિક કર્મોને ચિત્ત શુદ્ધિ માટે કરે છે તે શ્રેષ્ઠ મનુષ્ય છે. તમે સંધ્યા, ઉપાસના વગેરે કર્મ રોજ કરો, કારણ કે બિલકુલ કર્મ ન કરવા કરતાં કર્મ કરવું શ્રેષ્ઠ છે. જો હંમેશ માટે કર્મનો ત્યાગ કરી દેશો તો શરીરનું રક્ષણ પણ નહીં થઈ શકે. ઈશ્વર નિમિત્ત કર્મ સિવાયના બીજા કર્મ બંધન આપનારા છે, તેથી ફળની ઈચ્છા તજી અને કર્મ કરો. બ્રહ્માએ કલ્પયુગની શરૂઆતમાં બ્રાહ્મણ પ્રજાને ઉત્પન્ન કરી અને કહ્યું કે યજ્ઞ યાગાદિ કર્મની મારફત તમારી વૃદ્ધિ થશે અને ઈચ્છિત ફળનો લાભ પણ થશે. તમે યજ્ઞની મારફત દેવતાઓને પ્રસન્ન કરો અને દેવતાઓ વૃષ્ટિ કરી અને અન્નની ઉપજ દ્વારા તમારી વૃદ્ધિ કરશે. આવી રીતે પરસ્પર વૃદ્ધિ કરતા પરમ કલ્યાણના ભાગીદાર થશો. યજ્ઞ મારફત પ્રસન્ન થયેલા દેવતાઓ તમને વિના માગે સુખ આપશે, પરંતુ જે પંચયજ્ઞ આદિ કર્મો વગર ભોજન કરે છે તે ખરેખર ચોર છે.
જે વૈશ્વદેવ આદિ યજ્ઞ કરી અને બાકીનું અન્ન ખાય છે તે પંચસૂના એટલે કે કંડની, પોષણી, ચૂલી, ઉદુકુંભી, માર્જની આ બધા પાપમાંથી મુક્ત થાય છે. અને જે ફક્ત પોતાને ભોજન કરવાને માટે જ રાંધે છે અને વૈશ્વદેવ યજ્ઞ કરતા નથી તે દુષ્ટો પાપને ખાય છે. અન્ન વડે બધા પ્રાણી ઉત્પન્ન થાય છે. વૃષ્ટિથી અન્ન ઉત્પન્ન થાય છે, યજ્ઞથી વૃષ્ટિ થાય છે અને તે યજ્ઞ કર્મથી ઉત્પન્ન થાય છે તથા વેદથી યજ્ઞ કર્મ ઉત્પન્ન થાય છે અને અક્ષરથી વેદ પ્રગટ થાય છે. તેથી સર્વવ્યાપક અવિનાશી જે પરબ્રહ્મ છે તે હંમેશા યજ્ઞમાં રહે છે. તેથી યજ્ઞાદિક કર્મ જરૂરના કામ છે. જે મનુષ્ય આ લોકમાં પહેલા કહ્યા મુજબના સૃષ્ટિ ક્રમને અનુકૂળ વર્તતો નથી, ઇન્દ્રિયો મારફત ભોગોમાં રાચનાર પાપ સ્વરૂપ આયુષ્યવાળો તે મનુષ્ય નકામો જીવે છે. જે આત્મામાં રાચે છે, આત્મા સુખથી તૃપ્ત રહે છે અને આત્મામાં સંતોષી રહે છે, અર્થાત સંસાર સુખ ભોગની ઈચ્છા કરતો નથી, તેના માટે કોઈ કર્તવ્ય નથી. આવા મહાપુરુષનો આ લોકમાં કર્મ કરવા માટે કોઈ હેતુ રહેતો નથી અને કર્મોના ફળ માટે પણ કોઈ હેતુ રહેતો નથી. તેનો પ્રાણીઓમાં કોઈ સ્વાર્થનો સંબંધ નથી, તો પણ તે કેવળ લોકોના કલ્યાણ માટે કર્મ કરે છે. તેથી ફળમાં આસક્તિ રહિત બની અને જરૂરના રોજના નૈમિત્તિક કામને સારી રીતે કરો, કારણ કે અનાસક્ત પુરુષ કામ કરતા કરતા જ્ઞાન દ્વારા પરમ મોક્ષ મેળવે છે. જનક વગેરે જ્ઞાની લોકો ફળમાં અનાસક્ત રહી અને કર્મ મારફત જ ઉત્તમ સિદ્ધિ પામ્યા. તેથી લોકોને ધર્મમાં પ્રવૃત્ત કરવા માટે પણ તમે કર્મ કરો. મોટા માણસો જે કાંઈ આચરણ કરે છે તે જોઈ અને બીજા લોકો પણ તેમની માફક આચરણ કરે છે. તેઓ જે કર્મશાસ્ત્ર અથવા નિવૃત્તિશાસ્ત્રને આધાર માને છે તેનું લોકો અનુકરણ કરે છે. જો કે મારે કોઈ કર્તવ્ય નથી અને મારા માટે ત્રણેય લોકમાં કોઈ વસ્તુ અપ્રાપ્ય નથી, છતાં પણ હું કર્મ કરતો રહું છું. જો હું સાવધાનીપૂર્વક કર્મ ન કરું તો બધા લોકો મારું અનુકરણ કરવા માંડશે તથા કર્મો છોડી દેવાથી નાશ પામશે. પછી વર્ણસંકર જાતિ પેદા થશે અને હું વર્ણસંકરતાનો કરનાર બનું, પ્રજાના અધપતનનું કારણ પણ બનું. જેવી રીતે કર્મમાં આસક્ત બની અને અજ્ઞાની લોકો કર્મ કરે છે, તેવી રીતે કર્મમાં અનાસક્ત બની અને જ્ઞાની લોકો પણ લોક સંગ્રહાર્થે કર્મ કરે.
અજ્ઞાનીઓમાં ભ્રમ એટલે કે કર્મમાં અશ્રદ્ધા થાય, તેથી જાતે તત્પરતાથી કર્મો કરી અને તે અજ્ઞાનીઓને પણ કર્મ કરાવતા રહે. એવું નહીં કરવાથી કર્મમાં અશ્રદ્ધા અને જ્ઞાનની અપ્રાપ્તિ થવાથી અજ્ઞાની લોકોનું બંને તરફ પતન થશે. ખરેખર રીતે સંપૂર્ણ કર્મ ઇન્દ્રિયો મારફત થાય છે, પરંતુ અજ્ઞાની પુરુષ હું કરું છું તેવું માની લે છે. જે આ ગુણ અને કર્મોના વિભાગનું ખરું તત્વ જાણે છે તે કર્તૃત્વાભિમાનમાં પડતો નથી, કારણ કે તે જ્ઞાની પુરુષ જાણે છે કે ઇન્દ્રિયો વિષયોમાં રહે છે એવું માની અને તે તેનામાં આસક્ત રહેતો નથી. જે પ્રકૃતિના ગુણોથી મોહિત ગુણ અને કર્મોમાં આસક્ત રહે છે તેવા મૂર્ખોને જ્ઞાનની વાત જણાવી જ્ઞાની લોકોએ તેમની બુદ્ધિમાં ભ્રમ પેદા ન કરવો જોઈએ. હું પરમાત્માનો અંશ છું અને તેની પ્રેરણાથી કર્મ કરું છું તેવો નિશ્ચય કરી અને જે કાંઈ કર્મ કરો અને તે મને અર્પિત સમર્પિત કરી ફળની આશા છોડી દો. અહંકારનો ત્યાગ કરો અને શોક રહિત બની અને યુદ્ધ કરો. જે લોકો મારા વચનમાં શ્રદ્ધા રાખી અને દોષ બુદ્ધિ અને અહંકાર રહિત બની અને મારા મતને અનુસરે છે તે લોકો કર્મ કરતા કરતા જ્ઞાનીની માફક કર્મોમાંથી મુક્ત બને છે. જે લોકો મારા આ ઈશ્વરને માટે કર્મ કરવું ઉપદેશની નિંદા કરે છે અને મારા મત મુજબ વર્તતા નથી તેમને બધા પ્રકારના જ્ઞાન વગરના શૂન્ય જેવો સમજો. પ્રાચીન કર્મોના સંસ્કાર મુજબ કર્મોને વશ થઈ અને ગુણ દોષને જાણી અને જ્ઞાની પુરુષ પણ કર્મ કરે છે, તો અજ્ઞાની પુરુષ પોતાના સ્વભાવ મુજબ કર્મ કરે છે તેમાં કહેવાનું શું હોય? અને આ વિષયમાં હઠ કરવાથી પણ શું થાય? બધી ઇન્દ્રિયો પોતપોતાના વિષયોમાં પ્રેમ અને વિપરીત હોવાથી દ્વેષ કરે છે. પ્રાણીઓએ તેને વશ ન થવું જોઈએ, કારણ કે રાગ અને દ્વેષ બંનેને મોક્ષ માર્ગના શત્રુ કહેવામાં આવ્યા છે. તેથી રાગ દ્વેષને જીતી અને પોતાના ધર્મનું પાલન કરવું તે શ્રેષ્ઠ છે અને પોતાના ધર્મમાં મૃત્યુ થવું તે સારું છે, કારણ કે પોતાના ધર્મમાં સ્વર્ગ સુખ મળે છે અને બીજાના ધર્મ નરક આપનાર છે. ત્યાર પછી અર્જુને પૂછ્યું કે ઈચ્છા ન હોવા છતાં લાચાર બની પ્રાણી કોની પ્રેરણાથી પાપ કર્મ કરે છે? કામ ક્રોધને રોકવા છતાં પ્રાણીની પાપમાં વારંવાર પ્રવૃત્તિ કેમ જોવામાં આવે છે? ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું કે હે અર્જુન, રજોગુણમાંથી ઉત્પન્ન થનાર આ કામ અને ક્રોધ પ્રાણીને પાપ કરાવે છે. તે બહુ મોટા પાપી છે. તેમને મોક્ષ માર્ગના શત્રુ જાણો. જેવી રીતે સાથે ઉત્પન્ન થયેલા ધુમાડાથી અગ્નિ ઢંકાયેલો રહે છે અને આગંતુક મેલથી દર્પણ ઢંકાયેલું રહે છે તથા ગર્ભવેષ્ટન ચામડીથી ગર્ભ ઢંકાયેલો રહે છે, તેવી રીતે કામથી આ વિવેક જ્ઞાન ઢંકાયેલું રહે છે.
આ કામ અજ્ઞાનીને ભોગને વખતે સુખ અને અંતમાં દુઃખ આપે છે, પરંતુ જ્ઞાનીને તેની મારફત થનારા અનર્થનો અનુભવ થવાથી તે ભોગ સમયમાં પણ કામથી દુઃખી થાય છે. ઇન્દ્રિય અને મન તથા બુદ્ધિ આ કામના નિવાસસ્થાન છે અને આ કામ ઇન્દ્રિય, મન અને બુદ્ધિના મારફત જ્ઞાનને ઢાંકી અને જીવાત્માને મૂઢ કરે છે. વિમોહ થતાં પહેલાં મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો પોતાને વશ કરી જ્ઞાન અને વિજ્ઞાનને નષ્ટ કરનારા આ પાપી કામને મારો. ઇન્દ્રિયો સૂક્ષ્મ અને પ્રકાશક હોવાને લીધે દેહાદિથી શ્રેષ્ઠ અને ભિન્ન છે તથા ઇન્દ્રિયોનું પ્રવર્તક સંકલ્પાત્મક જે મન છે તે ઇન્દ્રિયોથી શ્રેષ્ઠ અને ભિન્ન છે અને મનથી નિશ્ચયાત્મક બુદ્ધિ શ્રેષ્ઠ અને ભિન્ન છે તથા બુદ્ધિથી પણ શ્રેષ્ઠ જે સર્વાંતર્યામી છે તે છે આત્મા અને તે જ જીવાત્માને મોહિત કરે છે. હે અર્જુન, વિષય ઇન્દ્રિયના સંબંધથી ઉત્પન્ન થનાર કામાદિ વિકાર બુદ્ધિના ધર્મ છે. આત્મા નિર્વિકાર અને તેનો સાક્ષી છે તથા બુદ્ધિથી પર છે એવું સમજી અને નિશ્ચયાત્મક બુદ્ધિથી મનને નિશ્ચલ કરી અને કામરૂપી શત્રુનો નાશ કર. ઇતિ શ્રીમદ્ભગવદ્ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાં કર્મયોગ નામનો ત્રીજો અધ્યાય સમાપ્ત.